રાંઢીયા ગામે એક બાળકનું તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. અમરેલી તાલુકાના રાંઢીયા ગામે સવારના 9 કલાકે એક બાળકનું તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. રાંઢિયામાં આશરે 9ક વાગ્યા હતા તે સમયે દર્દનાક ઘટનામાં કુદરતી હાજતે જવા નીકળેલા બે બાળકો તળાવમાં નાહવા પડતા ડૂબવા લાગ્યા હતા. ડૂબેલ બાળકો બૂમાબૂમ કરવા લાગ્યા ત્યારે નજીકમાં ખેતરમાં કામ કરતા ખેત મજૂરો અવાજ સાંભળી દોડી આવ્યા હતા. એકનો આબાદ બચાવ થયો હતો, એકનું ડૂબી જતા મોત થયું છે. તાત્કાલિક શીતલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ત્યારે તેમને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. Story report by Prakash Vaghasiya, Kukavav.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.